અને હવે વાત કરીશું અમરેલીની, તો અમરેલી જિલ્લામાં એક મહિના પહેલા ખાંભાની ભાડ ગામની યુવતીએ વીસ દિવસ પહેલા અઠ્યાવીસ લાખનું દેવું થઈ જવાથી અનાજમાં નાખવાની ટીકડીઓ ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. મૃતક યુવતી ટેલિગ્રામ ચેનલમાં જોડાયા બાદ અઠ્યાવીસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું, પરંતુ ચીટર ટોળકીએ આ રકમ પરત નહીં આપતા તેણીને આત્મહત્યા કરવી પડી હતી. આ મામલે અમરેલી પોલીસે ચીટર ગેંગનું પગેરું શોધીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય સાગરીતોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ મામલે પોલીસની ટેકનિકલ ટીમે પુષ્કરાજ ધર્મેન્દ્ર નામના શખ્સને મધ્યપ્રદેશ અને રોહિત ઉર્ફે જોન અમુલખ રામચંદ્રણી કહી શકાય કે નામના આ ઈસમને રાજસ્થાનના જોધપુરથી ઝડપી લીધા છે, જેમની પૂછપરછ ચાલુ કરવામાં આવી છે. બંને શખ્સો એકાઉન્ટ હોલ્ડર છે, જે બધી માહિતી ચીટર ગેંગની અન્ય વ્યક્તિઓને આપતા હતા, જેનું બંને શખ્સોને મોટું કમિશન પણ મળતું હતું, જેથી પોલીસે અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
સમય પહેલા જે ખાંભામાં યુવતીએ સુસાઇડ કર્યું હતું, તેમની માટે સુસાઇડ not મળી હતી અને આખી એમની સાથે ફ્રોડ થયો હતો એવી વાત હતી. આખી વાત શું હતી, ઘટનાની વાત કરજો.
જે ગઈ સત્તર સાત બે હજાર પચીસના રોજ ખાંભા પોલીસ સ્ટેશનની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ તથા ત્રણસો અઢાર ચાર એટલે કે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને ઠગાઈનો જે ગુનો દાખલ કરવામાં આવેલ, એ ગુનાના કામના જે ફરિયાદી છે એમાં આ આ ગુનાના માં જે મરણ જનાર છે તેમના દીકરી થતા અને આ જે મરણ જનાર છે એ ટેલિગ્રામ એપ્લિકેશનના મારફતે એક ચેનલના કોન્ટેક્ટમાં આવેલ કે જે ટાસ્ક બેઝ ફ્રોડ કરતું. હવે આની અંદર આજે મરણ જનાર છે જેની પાસેથી આજે ચેનલના જે અલગ અલગ સભ્યો છે એ શરૂઆતમાં એને નાના નાના ટાસ્ક આપવા આપતા અને જેનું એને એ છોકરીને એટલે કે આજે મરણ જનાર છે એને નાનું નાનું વળતર પણ ચૂકવવામાં આવતું. એમ કરી અને આજે જે દીકરી છે એની એનો વિશ્વાસ જીતી લીધેલ અને એમ કરતાં કરતાં થોડા સમય પછી એને વિશ્વાસ આવી ગયો એટલે એને એવું કહેવામાં આવ્યું કે હવે તમે આટલું ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમને મતલબ પ્રીમિયમ મેમ્બરશીપ છે કે કોઈના કોઈ બહાને એને વધારે પૈસા આપવા માટે કે મેમ્બરશીપ લેવા માટે એની પાસેથી પૈસા પડાવી પડાવ્યા, જેથી આ છોકરીને વિશ્વાસ આવી ગયો એટલે એણે એટલા પૈસા આપી દીધા, પરંતુ કોઈના કોઈ બહાને એના જે પૈસા જે રોકાણ કરેલા એ ફ્રીઝ થઈ ગયા છે અને જે તે પૈસા જે છે એ અનફ્રીઝ કરવા માટે તમારે આટલા બીજા પૈસા આપવા પડશે. એમ કરતાં કરતાં વીસથી પચીસ દિવસની અંદર આ મરણ જનાર દીકરી પાસેથી આ જે જે ટાસ્ક બેઝ જે ફ્રોડ થયો એની અંદર અઠ્યાવીસ લાખ જેટલા એણે પૈસા ગુમાવી લીધા ગુમાવી દીધા અને જેથી આ દીકરીને શું કહેવાય સુસાઇડ કરી કરી લેવાનો વારો આવ્યો અને એ મુજબની ત્રણસો છ જૂની અને નવી જે એકસો આઠ ભારતીય ન્યાય સંહિતાની કલમ છે એ મુજબ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો અને તપાસ દરમિયાન જે કંઈ સાયન્ટિફિક પુરાવો અને જે કંઈ નિવેદનો છે એ બધું આવરી લેતા અત્યારે હાલ તપાસની અંદર ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સથી બે આરોપીઓની કાયદેસર ધરપકડ કરવામાં આવેલ છે, જેમાંના એક આરોપી છે પુષ્કરાજ ધર્મેન્દ્ર ધર્મેન્દ્રભાઈ કાનુનગો, જેની ઉંમર વર્ષ છે પચીસ અને જે બડવાણી જિલ્લા મધ્યપ્રદેશના રહેવાસી છે. તેમજ બીજા જે આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની પણ ઉંમર છે પચીસ વર્ષ અને જે જોધપુર રાજસ્થાનના રહેવાસી છે. અને આ જે બંને આરોપીઓ છે એ એકાઉન્ટ હોલ્ડર્સ અને આવા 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 જે એકાઉન્ટ્સ છે એની માહિતી એકત્ર એકત્રિત કરી અને ઉપરના જે એમના બીજા આ જ ફ્રોડની અંદર જે અન્ય આરોપીઓ હશે અને જેની અત્યારે તપાસ ચાલુ છે એને આ બધી માહિતી આપતા અને એમને એ લોકોનું કમિશન પણ મળતું. તો હાલ આ રીતની તપાસ અમારી ચાલુ છે. બની શકે છે કે આ એક મોટું રેકેટ રેકેટ પણ હોઈ શકે. તો એકંદરે જે ખાંભા પોલીસ સ્ટેશનની અંદર આ રીતનો જે બનાવ બન્યો, બરાબર, તો એની અંદર જે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ અને ત્રણસો અઢાર ચાર તેમજ IT એક્ટની ચોસઠ ડીની કલમ લગાડી અને સઘન સઘન તપાસ ચાલુ.